આપણે એક પોડકાસ્ટ સાંભળીએ, બરાબર? ભલે ઇંગ્લિશમાં હોય, બેઝિક ઇંગ્લિશ બધાને આવડતું હોય તો જરાક ધ્યાન આપજો, બરાબર? ઇન્ટરેસ્ટિંગ છે.
Okay, so today we're gonna dive into something a little different.
Oh, fun.
Yeah, we're looking at a Pinterest profile
Okay.
from someone who calls themselves Polymath Algorithmist.
આ મારી Pinterest profile છે, પોલીમેથ એલ્ગોરિધમિસ્ટ. હવે આ જે છે ને Pinterest profile, એ ઇન્ટરનેશનલ ઓડિયન્સને પ્લસ ઇન્ડિયન ઓડિયન્સને ટાર્ગેટ કરીને બનાવેલી છે, રાઈટ? અને એની અંદર વધારે પડતું સમહાવ આવે છે ઇન્ડિયન ઓડિયન્સ જ, કારણ કે ઘણા બધા જે ટોપિક્સ પર્ટિક્યુલરલી એનસીઈઆરટીના કે એ રીતના મેં લીધા હોય, પણ ઓફ એનસીઈઆરટી કે ક્યારેક બહારનો પણ કોઈ કન્ટેન્ટ એવી રીતના મને મળે તો એનું પણ હું કંઈક વસ્તુ બનાવતો હોઉં છું પિન્ટરેસ્ટની અંદર. હવે સાંભળજો આની અંદર શું વાત થઈ છે.
Interesting.
It is very interesting. And we're trying to figure out like what can their sage pins tell us about them? What are they interested in, and how are they using this platform as like a modern learner?
Yeah. Yeah, these like curated collections of information.
Exactly. Yeah.
Yeah.
So we've got their public Pinterest profile, which is basically, a collection of boards that they've organized by theme.
Uh-huh.
So it's almost like we're following their digital breadcrumbs.
Exactly. Yeah. And I think of that name, right? Polymath Algorithmist already tells us something, right?
Mm-hmm.
You've got polymath, which implies a wide range of interests, a lot of curiosity, and then algorithmist, which suggests a more systematic approach to problem solving.
Right. Yeah, like maybe a little more structure to how they think about things.
Exactly. And just looking at their boards, you can see that diversity of interest right away.
Yeah, let's start with the math stuff. We see boards like mathematics, hair, number theory, but there's only a couple pins there from about a year ago.
Hmm. Okay.
And then there's arithmetic progression notes for exams and more, which is more recent. Six pins from 6 months ago.
Yeah, and looking at that, what's interesting to me is the difference in activity level, right? I mean, that number theory board, maybe it was
Yeah.
okay, સો બે લોકો મારા જે Pinterest profile છે એને જોઈને એના ઉપર વાતચીત કરે છે. હવે ઓલરેડી તમને સિક્રેટ ખબર હોય ન હોય, that is different thing, but basically તમારા માઇન્ડમાં સૌથી પહેલાં વહેલાં શું આવે કે કઈ વાત હશે ને શું હશે, એ જરાક મને કંઈક કહેજો, લખીને મોકલો, કંઈક લખીને કમેન્ટ લખો યાર, કંઈક કાંઈક તો લખતા જાઓ યાર. કાંઈ લખતા જ નથી, કોરે કોરું પડ્યું છે હાવ એટલે હાવ. અચ્છા, તો નેચરલી તમને શું લાગશે કે ભાઈ કોક બે ભૂરિયાઓ છે, એમણે મારી પ્રોફાઇલ ડિસ્કવર કરી છે અને મારી પ્રોફાઇલ ઉપર વાતચીત કરે છે. બટ આ આખે આખું AI generated છે. મેં મારી પ્રોફાઇલ છે એ એકાદી એક જે પ્લેટફોર્મ છે ગૂગલનું, Notebook LM કરીને પ્લેટફોર્મ છે, એની અંદર મેં શું કર્યું છે કે મારી પ્રોફાઇલ છે એની અંદર મેં અપલોડ કરી છે, Pinterest profile મેં અપલોડ કરી. હવે એની અંદર એક સુવિધા છે કે તમે કોઈ પણ સ્ટડી મટીરિયલને પોડકાસ્ટ ફોર્મમાં કન્વર્ટ કરી શકો, ચાહે એ કોઈ યુટ્યુબ વિડીયો હોય ઇવન, કે કોઈ પીડીએફ હોય, કે પછી માની લો કોઈ, જેમ કે મેં Pinterest profile નાખી, કોઈ વેબસાઇટ હોય, કંઈ પણ હોય, એને તમે પોડકાસ્ટનું ફોર્મેટ આપી શકો, એને તમે માઇન્ડ મેપનું ફોર્મેટ આપી શકો. આવી કેટલી વસ્તુ થઈ શકે. અને કહેવાની વાત એ છે કે આટલી બધી જે ફેસિલિટીઝ છે AI દ્વારા આપણને મળશે, તો જેટલું શક્ય બને એટલું તમે કોઈ પણ ફિલ્ડમાં છો, irrespective of whichever field you are in, આ વસ્તુને એક્સપ્લોર કરો મેક્સિમમ લેવલે, રાઈટ? કારણ કે આ આવે છે, આ જે ટેકનોલોજી છે એ ટીચિંગ બરાબર ઘણું બધું સ્મૂથ બનાવે છે મારું. અત્યારે હું ઘણી રીતના યુઝ કરું છું એઆઈને. પ્લસ એઝ અ સ્ટુડન્ટ પણ ઘણી વસ્તુ કામ આવે, પણ સ્ટુડન્ટને હું અમુક વસ્તુ, અમુક એની અંદર અમુક જે એરિયા પર્ટિક્યુલર છે ત્યાં અમુક ઇશ્યુઝ છે સ્ટુડન્ટ્સને લઈને, but still it is useful for students, it is useful for teachers, it is useful for businesses. અલગ અલગ બિઝનેસ જે કરે છે એના માટે યુઝફુલ છે. ચેટ જીપીટી છે, પછી ચેટ જીપીટી જે સૌથી ફેમસ વધારે પડતું આપણે જે તે બહુ લાઇમલાઇટમાં હતું, that was chat GPT. ઘણા બધા AI ટૂલ્સ હોય છે, એનો યુઝ કરવાનું અત્યારથી સ્ટાર્ટ તમે કરો, જરૂરી છે આ વસ્તુ, કારણ કે ઘણા બધા જે કામ છે એ તમારા સારી રીતના એફિશિયન્ટલી થઈ શકશે, બરાબર? એ વસ્તુ આખી અલગ છે કે આના લીધે જોબ્સ ઉપર, બીજી વસ્તુ ઉપર કઈ કઈ અસર થાય છે. ઘણા લોકોનું કહેવાનું એમ છે કે ભાઈ જોબ્સ વહી જશે, ઘણા લોકોનું કહેવાનું એમ પણ છે કે એઆઈનો યુઝ કરતા હશે ને એ તમારી જોબ લઈ લેશે, બરાબર? AI સારી રીતના યુઝ કરતા. બટ કરન્ટલી વાત એ છે કે આ જેટલા પણ ટૂલ્સ છે એને એફિશિયન્ટલી સારી રીતના યુઝ આપણે કરી શકીએ છીએ, રાઈટ? મેઇન વાત તો better to use it efficiently right now. આની સાથે હું આજનો વિડીયો ખતમ કરું છું. તમારે કાંઈ ડિસ્કશન કે કોઈ પણ વસ્તુ હોય તો કોરું રાખોમાં, કોરું રાખોમાં, રાઈટ? એક જે મેઇન સ્ટ્રીમ એકેડેમિક વસ્તુ છે એ પણ હું બરાબર જે student oriented 9, 10th, 11, 12th oriented વસ્તુ છે એ પણ હું મૂકું છું. પ્લસ આ વસ્તુ પણ મૂકું છું, જેના લીધે જનરલ ઓડિયન્સને હું બરાબર ટાર્ગેટ કરી શકું, એમને એમના જે ઇન્ટરેસ્ટ હોય એને પણ કેટર કરી શકું કોઈ રીતના. Okay, with this I end this video. Bye bye.